વાંકાનેર નાગાબાવાનો મેળો ફરી આજે હરાજી થઈ હતી અને 2,20,000ની અંદરમાં જે સામેનો મેળો છે તે ત્યાં ભરાશે અને મંદિરની પાસેનો જે મેળો જે છે એ નાગાબાવાના મહંતશ્રી પાસે જે એ પોતે પ્લોટ પાડીને વેચશે એ મુજબની હરાજી કરવામાં આવી છે. અને BHATI TVએ જે મુહિમ ઉપાડી એ મુહિમની આજે જીત થઈ છે અને આ મેળો આજે ફરી ભરાવાનો ચાલુ થયો છે. એ વાતની ખૂબ ખુશીની છે કે ભલે 2,20,000માં મેળો ભરાય છે અને 1,10,000ની નુકસાની ગઈ છે, તેમ છતાં પણ 1 લાખની નુકસાની થવા છતાં પણ મેળો ભરાય છે. એની BHATI TVને ખૂબ ખુશીની વાત છે કે મેળો ભરાવાનો ચાલુ થયો છે, નહીંતર મેળો ભરાશે કે નહીં ભરાય એ પણ એક પ્રશ્ન હતો અને એ પ્રશ્નને વાચા આપવા માટે તેને
બધું અંદર જ, રોડ ઉપર કોઈ નહીં. રોડ ઉપર ટ્રાફિક.
આ બાજુની સાઈડમાં રમકડા વાળા, તો અહીંયા રોડ ઉપર રમકડા વાળા નહીં?
ના, બધા અંદર જ બધું. રોડ ઉપર કોઈ નહીં. હવે ટ્રાફિકને અડચણરૂપ થાય એવું લોકોને.
તમારો જે નિયમ હોય એમાં કોઈ સવાલ નથી.
મુન્નાભાઈ ભજીયાવાળા.
ભજીયાવાળા તો જે છે એ તો એમને જ છે ને મંદિરની જગ્યાએ, એ તો ફાઇનલ ના બરોબર. ઓકે, હાલો. પછી ઓલો મેલડીમાં વાળા રહ્યા એ મેલડીમાં વાળાની જગ્યામાં ઓકે, બરાબર. બાકી વચ્ચેના પાલ છે એ. પછી આ બાજુ જે આ બાજુ હોકરામાં રહ્યા એ, પછી આ બાજુ સામેની સાઈડમાં બે છે એ, બરાબર. બાકી બીજું કાંઈ નહીં. હવે પાલની હરાજી કેવી રીતે? 10 10 પાલની કે બબે પાલની, એક એક પાલની?
કેટલા લોકો હાજર છે?
બેસી જાઓ, હાલો. ડિપોઝિટ ભરીને બેસી જાઓ. હાલો, જેને ડિપોઝિટ ભરવાની દ્યો, ન ભરવાની બહાર ઊભા રહ્યો.
બીજા ભાઈ
બાકી બધા બહાર વહી જાઓ.
પૈસા ભરીને પછી તમારે ભરાઈ ગયા? હા, તો ઊભા થાઓ.
આવી જાવ, અહીંયા લખાઈ દો, હાલો.
આવી જાઓ.
ત્યાં 5,000 ભરો એ ગયા, નો લ્યો તો, નો બોલો તો. એ રીતે જ કે નિયમ તો પણ ન ભરો ને શું કામ તમે ભરવા પડે? શાંતિથી ઊભા રહ્યો ને.
બીજું સાહેબ, એક રિક્વેસ્ટ.
એ નથી, નથી, એ નથી, એ નો આવે, એ નો જ આવે ને સાહેબ. તમારી જમીન.
10,000માં એ ના ભાઈ, આ લોકલ
આજે પ્રશ્ન એક મિનિટ. આજે 5,000 મેં ભર્યા ડિપોઝિટ. મારે આ પાલ નથી જોતો.
નો હાલે ને.
એમ નહીં.
લેવો હોય તો જ અહીંયા આવો ભાઈ.
એમને લેવો ચાલો, એના ઉપર મારે એમ છે કે આ ભાઈ બોલ્યા 6,000, મને 5,000માં નથી પોસાતો. આ ભાઈ
જોશું ભાઈ, કેટલા લોકો થાય છે.
હા, એમ, હા, એટલે એ રીતે. બાકી એમ. હા, એમ.
તો પાછી થઈ જાય પછી ડિપોઝિટ નો રાખ્યું.
તમે મારી વાત નથી, તમે મારી વાત નથી,
પેલા પાલનો ઠેરાવ કરો, એક પાલની કેટલી કિંમત શું થાય એના ઉપર પૈસા થાય એમાં.
એ ભાઈ, જેને લેવાના હોય ને પેલા ડિપોઝિટ ભરી લો, દઈ દો અહીં, પછી એની ચર્ચા કરો.
તમે મારી વાત, તમે મારી વાત નથી આખી સમજતા.
જેને લેવાના હોય ને બાકી બધા નીકળો અહીં.
હું 5,000 ભરી એમ કહું હાલો હાલો, પછી છેલ્લે એમ કહી દઉં કે નથી મારી પાસે, એમ હાલે તો આ વસ્તુની જ વાત છે.
એમને સાહેબ હવની જગાનું નથી સાહેબ, હવની જગા એમ એક જગ્યા
એની ભરો
એ બી પણ પછી જગ્યા તો હું કે 5,000 રૂપિયા જાય છે.
હાટું થઈને આખો મેળો કેમ લેવો આપણે? મેળો નથી લેવાનો ભાઈ, પ્લોટ જ લેવાનો.
પણ બે જાવ ને શાંતિથી, બધું થઈ જાય કાકા.
સાધન નથી આ, અમને બધું ખબર પડે. સમજ્યા? કે 5,000 ના પ્લોટ લઈને 20,000 માં વેચી નાખ્યું, 15,000 એમણે ઊભા કરી લેવા, એ ઘરે વહી જાય.
થોડુંક ભાઈ કાર્ય
આપણે એટલે જ ભાઈ, જેને લેવાનો હોય એ લખાવો, ધંધો કરવાનો હોય. અને પેલું પ્રાયોરિટી લોકલ વાંકાનેરનો હશે એને હશે, અહીંયા કહી દઈએ. પેલો લોકલ, બહારના કોઈ આવ્યા હોય તો એ લખાવે ખરા, પણ પેલો પ્રાયોરિટી લોકલને આપવાની. 34 છે ને પ્લોટ,
કાઢી નાખો, કાઢી નાખો ને, કાઢી નાખો, કાઢી નાખો.
કેટલા થયા? એક બે ભાઈ 12:15 સુધી રાખો, 12:15 પછી બંધ કરી દો. મિનિટ છે ને, એક જણો હોય તો હું, ન હોય તો અમે કરી દઈશું તારે, એમાં કઈ ઓલી જરૂર નથી.
એમની પણ તો એક હોય તો આપણે હરાજી કરશો તમે પછી?
અરે નગરપાલિકા છે, તંત્ર છે, આ બધું
એમ નહીં, પણ એક હોય તો તમારે પછી એમાં હરાજી તો કેવી રીતે થશે? તો પછી એમની પણ કેવી રીતે કરશો તમે એક હોય તો?
એ તો થાય તો ખરી જ ને. હરાજી કોને કહેવાય? એ તો કરશું તેમ તારે હમણાં 2 ને 12 ને 15.
કોઈ હરાજીમાં ભાગ લેવાનો હોય અહીંયા ડિપોઝિટના પૈસા જમા કરાવી દે, 12-15 પછી પૈસા લેવામાં નહીં આવે.
મળી જવાનું હે ને.
હા, એમ બગાડ જ ને તે.
જાહેર કરો કેટલા લોકો છે? એક જ વ્યક્તિ. મહેમાન તો ઘણા તમે ભર્યા છે.
હું તો છો તો કહું છું.
વધુ આગળ બીજું
કહી દો એક જે
નામ લખી.
પેલા પ્લોટને કહી દો પેલા પાલ.
સાહેબ, એક પહેલા મારી વાત, ભજીયાના પાલ છે એમાં ફરજિયાત પતરા માથે છે?
હા,
હા, એ પહેલાં મને કહેજો ફરજિયાત.
તો એ પછી અમે કહેશું તમને નિયમ.
એમ નહીં સાહેબ, પછી મને લેવાની નહીં ખબર પડે ને સાહેબ.
એટલે ભજીયા એકનું નહીં, ભજીયા એકનું જ્યાં
ત્યાં ગરમ વસ્તુ હોય છે.
જ્યાં કોઈ પણ જગ્યાએ આગ લાગશે, રસોઈ થવાની હશે, ત્યાં કાપડ નહીં ચાલે, ત્યાં પતરા જ લોખંડના.
ઓકે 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 ઓકે, એના ઉપર પતરા ફરજિયાત. ઓકે, હાલો, બરાબર. પછી પ્લસ બીજું કે લાઇટિંગમાં જે આ જે મેળામાં છે એ તો તમે પૂરી પાડશો ને મેળાની લાઇટિંગ તો પાલવાળાની નહીં, મેળાની જે પબ્લિક માટે છે, પબ્લિકને સુવિધા તો એ આપશો ને તમે?
હા મેળા, હા મેળાની ખરી. હા એ તો જે અમાર
ઇલેક્ટ્રિક
પછી ફાયર ફાઇટરની સુવિધા આપશો ને?
એ તો ફાયર અમારું રહેશે.
એટલે
મિની ટેન્ડર વાંકાનેરનું છે.
એટલે ટેન્ડર, બાકી જે પોતાની સ્ટોલ ઉપર એને હા હા એ
એ તો સ્ટોલ ઉપર તો બાટલા ફરજિયાત છે, જે કોઈ આગની વસ્તુ હોય છે એમાં બાટલા ફરજિયાત છે ફાયરના.
હા બસ
પણ જે જેથી જે પબ્લિક માટે છે એના માટે ફાયરની સેફ્ટી તો મને નગરપાલિકા આપશે ને?
નગરપાલિકા એક મિની ટેન્ડર છે નગરપાલિકા પાસે, એ અહીંયા સ્ટેન્ડ બાય રહેશે.
ઓકે ઓકે, પછી ઓકે ઓકે.
ટોયલેટ છે નગરપાલિકા પાસે, એ રહેશે.
અને બીજું પ્લસ પાણીની કાંઈ સુવિધા, નગરપાલિકાનું ટાંકાની કાંઈ સુવિધા?
તો પાણી જરૂરિયાત આપશો.
હા, ઓકે, હાલો.
રેડી કહી દો આમાં આ બધા 5-5 હજાર.
અચ્છા, તમે બોલું કાંઈ આવતા નહીં.
પછી જો કુલ 34 પ્લોટ છે, એમાં 10-10 હજારના છે, 24 પ્લોટ 5-5.
બરાબર બરાબર. 10 પ્લોટ છે એ 10.
એ ફજતવાળી લાઈનમાં રહી ને, એટલે નાની
હા, અહીંયા પર ફજતની લાઈન તો છે નહીં બાપુ,
નાના
છોકરા માટે રાઇડ્સ
એમ
છોકરાના પણ
માટે.
નહીં, લાઈન છે સાહેબ. સાંભળો મારી વાત,
તમે ભાઈ એ 10 પ્લોટ આ એરિયા મોટા છે, એમાંથી તમારે
એરિયા મોટો છે ને એ પ્લોટનો,
એરિયા મોટો છે સાહેબ, પણ સામે
પ્લોટ એ તમારે એ તમને અમને કઈ
એ તમે બે કરી નાખજો, અમને યાર લેવા દેવા નથી.
એમાં થોડુંક કંઈક રાહત આપો સાહેબ, થોડુંક રાહત આપો.
10,000 ભાઈ 10,000
નહીં નહીં, એ મોટો પ્લોટ છે એના તમે બે ભાગ કરી નાખજો.
30 ફૂટનો ગાળો
ઓકે
5 5 થઈ ગયા.
આ તો અમારો તો લેઆઉટ પ્લાન મંજૂર થયેલો હોય એટલે અમે ભાગ નથી કરી શકતા.
ઓકે ઓકે.
તમે એક પ્લોટમાં બે વ્યક્તિને આપી શકો.
એટલે 10 પ્લોટ છે, 10,000 રૂપિયા ભાવ
હા,
એકનો,
એકના.
એક પ્લોટનો
લખો 10,000 રૂપિયા, એટલે કે 10 પ્લોટ
બાકીના 24 પ્લોટ છે 5-5 હજારના.
લખો, 24 પ્લોટ. બીજું બોલો, પૂરું થઈ ગયું?
બસ પૂરું. અને આ છે એ બાપુને આપી દેવાનું,
એ તો ફાઇનલ થઈ ગયું. તો આપણે કાલે વાત થઈ હતી ને અહીંયા.
ઓલો મેલડીમાં બસ ઓકે.
એ 5 પ્લોટ છે એ બાપુના, એનો વહીવટ હું કરીને દઈ દઈશ.
એ બાપુને એમને એમને વ્યવસ્થા બસ.
એનો શું ભાવ ભરીને દઉં?
એ તમારો
એ
આંતરિક વ્યવસ્થા અમારે.
એ મારી રીતે ગોઠવણી કરવાની ને બસ. હાલો, તમારા 5 પ્લોટ મારી પાસે આવી ગયા, બરાબર? એ બધું ફાઇનલ. પછી ઓલી
ટોટલ કેટલા થયા ભાઈ?
9 9 ને 6 15 પ્લોટ આ અને ઓલા 7 મેળીમાં આવે.
15 પ્લોટ
પછી વેચાય તો ને મારે પછી એમ
એ તો એ જે કે
એ તમે
વેચાશે એક રૂપિયો મારે નથી લેવાનો, ગાયની માટી ખાવી કે એ રૂપિયો ખાવો, બરાબર છે. બીજું જે ઓલી નાની નાની ચકરી બધી રાખવાના પ્લોટ એ આવી ગયા, બધું આવી ગયું ને?
બધું આવી ગયું તમારે. હવે આમાં તમારે જે કરવું એ છૂટ, પણ મોટી રાઇટ્સની મંજૂરી નહીં મળે.
નથી, નાની બચ્ચા માટેની આઈટમ છે, અહીંયા ફાયર ફાઈટરની સેફટી.
હા, અને જ્યાં આગ લાગે એવી વાત હોય ત્યાં નહીં, તમારે પેલા પતરાવાળું જોઈશે બસ.
હા હા, એ પતરાવાળા મંડપ એ તો ફાઇનલ, બરાબર.
આ એ જવાબદારી તમારી.
આ ટોટલ નામ મારા નામે નાખી નાખો. કેટલું પેમેન્ટ ભરવાનું એટલે હમણાં તમને કલાકમાં પેમેન્ટ કરી
કેટલું ભાઈ ટોટલ કેટલા થયા ભાઈ? જોવો જોઈએ.
હાલો,
24 પંચા 1 20 ને 1 2 ને 20.
220.
મેળામાં બેઠો હરાજીમાં,
લાવો તો ભાઈ આપણું ભણાભાઈ બૂમ લાવો છે આપણું.
પતી ગયું, લઈ લીધા બધા. મેં
રોજકામ કરી નાખો, રોજકામ.
મારી સાહેબ, મોરબી
કેટલા
હા
જિલ્લાના વાંકાનેરમાં
મોકલવાના મારે પૈસા?
હા સાહેબ,
આ 5 એકરમાં નામ આપો
પરંપરાગત રીતે જન્માષ્ટમી નિમિત્તે યોજાતા નાગાબાવાના મેળાના ગ્રાઉન્ડની અગાઉ હરાજી કરેલી હતી,
હા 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 સાહેબ, હા બરાબર છે.
પાછા તો પણ મને શું છે
જે એસઓપીનું શબ્દશઃ પાલન કરવું શક્ય ન હોય, હરાજીમાં મેળો મેળવનાર વ્યક્તિઓ દ્વારા પૈસા ન ભરતા નગરપાલિકાએ ફરીથી પ્લોટ વાઇઝ હરાજીનું આયોજન કરેલું હતું.
હા સાહેબ, હા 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 સાહેબ,
એમાં આજે 12 વાગે આયોજન હતું.
હા હા
12:15 સુધીમાં મુન્નાભાઈ વ્રજલાલ કારિયા એક વ્યક્તિએ પોતાનું નામ નોંધાવેલ હોય, હરાજી કરતા સામેના ગ્રાઉન્ડમાં પ્લોટ વાઇઝ કુલ 34 પ્લોટ હતા.
હા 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 હા
એ તમામ પ્લોટ મુન્નાભાઈ વ્રજલાલભાઈ કારિયાએ સંભાળેલ છે અને આગામી સમયમાં તમામ એસઓપી મુજબની સૂચનાનું પાલન કરી ભવ્ય રીતે મેળાનું આયોજન થશે.
હા હા. ટોટલ સાહેબ એના કેટલા કેટલા એના પ્લોટના ભાવની શું છે એ જરા કીધું
એ સૌની 10 પ્લોટ મોટી સાઇઝના હતા, એના 10,000 રૂપિયા અને 24 પ્લોટ નાની સાઇઝના છે, એના પર પ્લોટ 5,000, એમ કુલ 2,20,000ની રકમમાં હરાજી પૂર્ણ થઈ છે.
હા એનું. હા હા બરાબર છે. પછી સાહેબ ધારો કે આ ભાઈ જે પ્લોટ અત્યારે લીધા છે એ પછી અન્ય ભાવમાં વધારે ભાવમાં વેચશે તો
એ તો વ્યાપારીકરણ છે, જે પોતે હરાજીમાં રાખે છે એ હેલ્ધી કરશે.
એમને પણ એનો પણ કંઈક થોડું ઘણું એનો
અમે ટિકિટના દરમાં ધ્યાન રાખશું, નગરપાલિકા ટિકિટના દરમાં ધ્યાન રાખશે.
એમને પણ કંઈક કંઈક માપે રહીએ સાહેબ, એવું તો કંઈક તમે એનું ઓલું કરવું છે ને ભાઈ મુનાભાઈ.
એક પછી મારું લ્યો ઇન્ટરવ્યુ.
હા હા તો હા હા બોલો, હાલો હાલો.
હું તમને કહું, જે કાંઈ ભાવે આ આવ્યો છે ને મેળો, એમાં એક પાવલી લેવી વધારે જમીનમાં કે એક રૂપિયો લેવો ને ગાયની માટી ખપે એ પૈસામાં.
હા હા સાહેબ, હા આપો આપો.
પૂછી લ્યો પાલવાળાને કે મુનાભાઈ શું તમને કીધું છે.
બરાબર છે, બરાબર છે,
એક રૂપિયો મારે જમીનનો નથી લેવાનો.
બરાબર છે,
મેં આ પબ્લિક માટે જ આ મેળો લીધો ને પબ્લિક હાટું જ કરું છું.
બરાબર છે.
બોલો બીજું, બરાબર છે?
રેડી રેડી તો કેમ કંઈ કહેવાનું છે.
એક રૂપિયાનું ખોટું નથી. હું મારા મંડપનો ધંધાનો ધણી.
હા બરાબર છે. એટલે ધારો કે આ તમે બધા લીધા છે તમે અત્યારે ટોટલ લગભગ કેટલા છે ભાઈ? 34 એ છે ને બીજા કેટલા છે 1 થી 24 ઈ અને બીજા કેટલા 10 છે ને, તો એનો તમે જે ભાવ જે છે એ પ્રમાણે જ આ બધા આપશો તમે?
આ નગરપાલિકાએ જે ભાવે મને આપ્યું છે ને એમાં એક પાવલી મારે વધારે લેવાની નથી થતી.
હા, બરાબર છે,
મેં પબ્લિક આટલું જ લીધો છે અને પબ્લિકને જ દેવાની, પબ્લિક બધી મારી સાથે છે. પૂછી લ્યો પબ્લિકને તમે કે આ મુનાભાઈ શું કીધું હતું.
બરાબર છે, બરાબર છે. ના ના, બરાબર. તો સારું કહેવાય, તો બહુ સરસ લ્યો.
બોલો.
એટલે ટોટલી
બરાબર. કાળા બજારની કોઈ વસ્તુ આમાં નહીં આવે. ભજીયાના ભાવમાં બંધણી હશે
બસ બસ, ના બસ બસ. અને રાઇટ્સ કે નાના નાના જે નાખશો એનું, હા એ,
બચ્ચા માટેની, એમાંય ભાવ બાંધીને આપણે હાલશી,
આમાં ભજીયાના પાલનું આવી ગયું બધું.
હા એમ,
એમાંય ભાવમાં બંધારણ જ હાલશી.
હા. પછી તમે એમાં પછી હા
ના ના, તમે તમારે મારી પાસે આવેલા આવજો, હું અહીંયા જ છું મેળામાં સતત.
હા, બસ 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 બસ, બરાબર.
બોલો, પછી એની જવાબદારી હું લઉં છું.
એ આપણને ગમી સાહેબ તમે.
અને બીજું કે મારા ફાધર જે દી હતા ને તે દી આ પબ્લિકને હારે રાખીને જાયેલા છે ને એ જ નિયમે હું મારા ફાધરના નિયમે જ હાલીશું, એમાં જરાય ઓલી નહીં કરું.
હા હા હા, એમને તે દિવસે ઓલો 18 લાખમાં ગયો તો ને એ બધું ન થયું તો
તે દી પણ એ હું નહોતો ને, પણ તે દી હું એમાં હતો જ નહીં ક્યાંય ભેગો.
તમે હતા તો ખરા, તમે ભાગ લેવામાં તમે
હું બોલ્યો જ નથી, તો હું બોલ્યો જ નથી ને ક્યાંય. મારો બધો કરો સાહેબને મારું ક્યાંય બોલ્યો હોય તો
બોલ્યા જ નથી ભાઈ ભાટીભાઈ.
એમને પણ આવું થવું જોઈએ કે ન થવું જોઈએ? આજે બધા 18 લાખમાં મેળાની બધી ઓલી છીણી મરાઈ ગઈ.
એ મારો પ્રશ્ન નથી, એ મારો પ્રશ્ન નથી. આ સાહેબો લોકોનો નેનો છે, મારો નથી. મારો અત્યારે નિર્ણય છે, મેં આ લીધો હમણાં એક કલાકમાં હું આ પૈસા બરોબર છે.
એમને પણ અપસેટ પ્રાઇઝ રે 3 લાખ ને 10 એ નથી મેળા અત્યારે, તો બે ને કેટલા થયા?
એમાં મારો તો વાંક છે નહીં કાંઈ, એમાં મારો વાંક તો છે નહીં ને કાંઈ.
હે જઈ પછી 2 લાખ ને કેટલા?
બાકી જે કાંઈ હોય
2,20,000.
2,20,000, એટલે 1 લાખ ને 10,000 ની નુકસાની ગઈ છે ભાઈ અત્યારે મેળામાં.
ખાલી 2,20,000 જ જોઈ છે.
હવે એ ભાટીભાઈ નગરપાલિકા વાળાને જોવાનું હોય,
બે કાંઈ નહીં એમાં. શું
જે ગયો હોય
5,000 ને 10,000 જે પ્લોટના ભાવના.
તો એ નગરપાલિકાએ જોવાનું હોય, એ તો બરોબર છે.
શું શું એમને પણ નગરપાલિકાએ જોવાનું હોય 3 લાખ ને 10,000માં ઓલી વખતે મેળો રહ્યો ને એના બદલે 1 લાખની અત્યારે નુકસાની ગઈ છે.
હા, પણ નુકસાની ગઈ ને એ નગરપાલિકાએ જોવાનું હોય એમ.
હા હા, એમ એમને પણ એમ નગરપાલિકા,
પણ તમે પત્રકાર તરીકે તમે કોઈ પ્રશ્ન કરીએ કોઈ નગરપાલિકાએ જોવાનું ને ભાટીભાઈ.
હા તો અમે પત્રકાર તરીકે અમે પ્રશ્ન કરી શકીએ ને સાહેબ, આજે 1 લાખ ને, હા તો એ પછી અમારે અમારો જે વિષય જ છે સાહેબ તમારે કે
હા, એ તો બરોબર છે. તમે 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 સાચા હોય. હવે બીજા આવતા વખતે આવું ન થવું જોઈએ, તમારે અગાઉથી તમારે ચેતવણી કરી દો, બીજું શું.
હા તો અમારી વાત જ એ છે કે આવતી વખતે આવી રીતે ન થવું જોઈએ. જે આ વખતે અત્યારે જો ને 2 લાખ ને 10માં ગયો છે તો 3 ને 2 ને 20માં ગયો તમારે શું, તો એના અંદરમાં અત્યારે 1,10,000ની નુકસાની ગઈ છે.
હા બસ, હા એમ. એ પતરા ને એનો બધો નિયમ પ્રમાણે એને ખર્ચો તો આવતો હોય. હા એમ. હા, એ અહીંયા તમારા પ્લોટ છે, મને ખબર છે.
ના ના, એ તમારું એમાં તો કોઈ નો જ કરી શકે ને.
એમાં તો તમે કઈ શકો જ ને ચોખ્ખું.
શું
હે, આમાં માલિકનો પ્લોટ છે.
એટલે પ્લોટ પાડ્યા જ નથી ને અમદા હરેન્દ્રસિંહ અહીંયા.
હા ભાઈ, તમે કેમ નો આવ્યા મેળામાં ભાગ લેવા?
હું આજે બહાર ગામ હતો એટલે બહાર ગામ ગયો હતો.
હે, તે ઓલી વખતે તો તમે 19 લાખ ને 50,000માં લીધો હતો, ત્યારે તો 2,20,000માં ગયો મેળો.
શું તો તમારે આવવું જોઈએ ને યાર, જાગૃત એક તમે ફજતના ઓલા છો તો તમારે આવીને ભાગ લેવો જોઈએ ને.
આ વખતે હું બહાર ગામ વયો ગયો એના હિસાબે લેટ પહોંચ્યો.
હે બરાબર. આ 2,20,000માં ગયો મેળો, બરાબર છે? કેમ તમને લાગે?
કેટલામાં ગયો?
2,20,000માં આખો મેળો.
આખો મેળો. એટલે નાગાબાવાના બહારનું એમાં આવી ગયું?
ના, એ અલગ છે.
એનો કોણ કરશે?
એ મહંત શ્રી કરશે.
ઓકે ઓકે, ના ના, બહુ સારું.
હા,
મંદિરને તો આવક થઈ એટલી.
ના, મંદિરને તો 100% સરસ છે. મિત્રો, આજે નાગાબાવાના મેળાનું આજે જે વેચાણ થયું છે, જે જાહેર હરાજી થઈ છે, એ આજે 2,20,000માં થઈ છે. જે 400 મીટરનો જો પ્લોટ જે છે, જે 18 લાખની અંદરમાં લેવાનો હતો જે પ્લોટ, એ પ્લોટની જે ઓછામાં ઓછી પ્રાઇસ એની 3,10,000 રાખેલી હતી. આજે એ મેળો ખાલી 2,20,000માં મેળો વેચાણો છે. એટલે આજે પણ જે મેળાના જે તમે જુઓ તો 1,10,000 જેવી નુકસાની આજે નગરપાલિકાને ગઈ છે. તેમ છતાં પણ આજે ભાટી ટીવીએ જે મુહિમ ઉપાડીને જે મેળો થવાનો જ નહોતો એવી બધી લોકવાયકા ચાલતી હતી, એનો જે આજે ભાટી ટીવીએ એક બધાને સંદેશો આપ્યો અને એક મુહિમ ચલાવી, તો એના અનુસંધાને નગરપાલિકાએ પણ જાગૃત થવું પડ્યું છે અને મેળો ભરવા માટે થઈને એવો પણ આગળ આવ્યા છે. એટલે ખરેખર અમે તો નગરપાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસરને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે તમે ભલે ઓછી પ્રાઇસમાં પણ મેળો ગયો, પણ મેળો ભરાણો છે નાગાબાવાનો, એની ખુશી છે. આજે આપણી સાથે જે નાગાબાવાના મહંત શ્રી ખુશાલગીરી બાપુ જે છે, એને કેવી ખુશી છે એ જરાક આપણે જાણીએ.
અમને ખુશી તો એટલું છે કે 300 વર્ષની જૂની જગ્યા હતી, એ જગ્યામાં આજે ફરીવાર નાગા બાવાનો મેળો ચાલુ થયો અને આ ફરીવાર જ્યારે એની હરાજી કરવામાં આવી એનો યશ બધો અમે ભારતીભાઈ ટીવીને આપી, કારણ કે એના હસ્તક જ આ બધું થયું. અને જાજો યશ અમે એટલા માટે આપીએ કે આપણા નાયબ મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ આવી અને એમને કીધું કે તમારા નાગા બાવાનો મેળો ભરાવાનો છે, એની હરાજી અમે અહીંયા કરવાના છીએ. એટલે અહીંયા હરાજી થઈ ગઈ ને અહીંયા બધાને સંતોષ થઈ ગયો અને મેળો રાબેતા મુજબ ચાલુ રહેવાનો છે. નોમની રાતે પણ રાતે નાગા બાવાની આરતી થવાની છે અને સવારે દસમ નોમને દી મેળો પણ ખુલ્લો મુકાઈ જવાનો છે. નોમ, દસમ, અગિયારસ નાગા બાવાનો મેળો રાબેતા મુજબ ચાલુ રહેવાનો છે.
મિત્રો, આપણે ખુશીની વાત એ છે, ખુશાલગીરી બાપુ પણ ખુશ થયા છે, કારણ કે એની આસ્થાનો સવાલ હતો. એને મને વાત કરી કે ભાટીભાઈ, આ મેળોનું શું મારે બધાને જવાબ આપવો, મને બધા આવીને પૂછે છે કે ભાઈ આ મેળો ભરાવાનો છે કે નહીં, તો મને પણ જાણ નહોતી એમ. એટલા માટે થઈને ભાટી ટીવીએ એક આ મુહિમ ઉપાડી કે ખરેખર મેળો થવાનો છે કે નહીં એમ. અને એની જાગૃતિના ફળ સ્વરૂપે બાબુભાઈ ઉગરેજા પણ અમારી સાથે જોડાયા છે. એટલે બાબુભાઈ ઉગરેજા, તમારો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારી સાથે મોહમ્મદભાઈ રાઠોડ જોડાણા છે, સિનિયર પત્રકાર. એટલે મોહમ્મદભાઈ રાઠોડનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એને ખુલ્લા કોઈ રાજકારણી ખુલીને વાંકાનેરના જ્યારે આગળ નથી આવ્યા ત્યારે બાબુભાઈ ઉગરેજા અને મોહમ્મદ રાઠોડ સાથે આવ્યા છે અને જે એને ખુલ્લીને વાત કરી છે, એમાં જે બાબાએ ખરેખર એમ કીધું કે જો આ મેળો નહીં ભરાય તો હું મેળો ભરીશ ભાટી ટીવીની સાથે. તો ખરેખર આજે ભાટી ટીવીએ એક અમે સ્તુત્ય કાર્ય કર્યું છે. અમે કોઈ મોટી મોત નથી મારી, અમે એક સમાજને જાગૃત કરવાનું કામ કર્યું છે અને એ જાગૃતતાના એક સ્વરૂપે નગરપાલિકા જે જાગૃત થઈ અને નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વહીવટદાર અને નાયબ મામલતદાર બંને ત્રણેય રસ લઈ અને જે આ મેળો ભરાવાનું જે શરૂઆત થઈ છે અને આજે 2,20,000માં મેળો વેચાણો છે. ભલે 1 લાખની નુકસાની ગઈ છે, તેમ છતાંય મેળો ભરાય છે એની ભાટી ટીવીને ખૂબ જ ખુશી છે અને હર્ષની લાગણી અનુભવે છે.